એ ગગલા! હા, બોલ. એ શેરડીના હાઠા લઈ આવજો ને. લે, કા અત્યારે તને યાદ આવી શેરડી? એ કાલ અગિયારસ છે એટલે તુલસી વિવાહ હોય ને, એટલે તુલસી ક્યારે મૂકવાના હોય માંડવો બાંધીને. ઠીક, એવું હોય એમ ને? હારું, હાલતી લઈ આવું. દર વર્ષે જોતા હોય પણ કાંઈ યાદ રહે નહીં. અને આપને કાંઈ ભૂલાણું હોય ને તો આખી દુનિયા માથે લઈ લે. આલે હાલ, લઈ આવ્યો. એ ડોબા જેવા વાવા ના હોય, દર વર્ષે જોવો હો તોય ખબર નથી પડતી કે કેવા હોય. લે, પણ કેવા હોય તી કેને? કીધું તું તો ખરી કે માંડવો બાંધવાનો હોય. આનો માંડવો કેમ બાંધવો કે જોઈએ? એ તું ખોટી લપ કર માર, મન કે કેવી હોય. એ ઓલી પાંદડા વાળી હોય, આખે આખી હાઠો લઈ આવવાનો હોય તો વેલું ફટાય ને. પણ મને એમ કે તમારામાં એટલી બુદ્ધિ તો હશે. દર વર્ષે મૂકીએ જ છીએ આપણે, તો તઈ હું તમારી આંખો ભાડે ગઈ હોય કે? હા ભાઈ, હવે લઈ આવું છું, હવે ખોટી લપ કર મને. હા, પાછી દેતા આવજો. એ બુદ્ધિ વગરની પાછી હું દેવા આવી હોય? ખાઈ લેવાય, ઘરે આવી ગઈ હતો. ના ના, એ આ દઈ આવજો અને ઓલી લઈ આવજો. કાંઈ બબે ભેગી નથી કરવી, કોઈ ફોલવા નવરું નથી. એ ના, કાંઈ દેવા નથી જાવી, હું રાખીને જાઉં છું અને ઓલી નવી લઈ આવું છું. અને પૈસા ઝાડવા ઉપર જ ઉગતા હશે, હું રાખીશું ને નવી લઈ આવીશું. જો જો, આવી જોતી હતી. હા, બસ જો આવી જ લઈ આવવાની હતી. હાયલા આવે કટકા કરીને. પેલા તો ભાઈ આ જ દીધી હતી, પણ છે ને મેં કીધું મારાથી ગાડીમાં નહીં ઉપડે, એટલે પછી મેં કટકા કરાવ્યા પેલા. પણ પછી ખબર પડી, તે કીધું ને તઈ કે આખી લઈ આવવાની હોય. હા, તો હવે ઉપડી ગઈ હતી, પાછી લઈ આવ્યા તઈ? હા, પછી તો હવે તે કીધું તો એવી જ લઈ આવવી પડે ને. એ હા, બહુ સારું. હાલો, હવે તુલસી ક્યારે મૂકી આવીએ. એ આવી જ હજી બે લઈ આવો, જાવ એટલે સરસ થઈ જાય. આ બાજુ બે મૂકી દે. એ પણ પેલા કહેતી હોય તો. પેલા મને નહોતી ખબર, હવે કીધું ને, જાવ લઈ આવો.
એ ગગલી બેન, મૂકી દીધી તમે તુલસી ક્યારે શેરડી?
હા, દેખાતી નથી?
દેખાય જ છે જો, એટલે જ પૂછ્યું.
તમારા ઘરનું તમે જોવો ને, પંચાયતમાંથી ઉસ્યું ના આવે. એ મારા વાલા મિત્રો, તમારા પાડોશી આવા પંચાયતિયા જ છે? જો એવા હોય ને તો મને કોમેન્ટમાં કહેજો. જોઈ જો, રાખી દીધી ને ગગલી મેં. હા હો, સરસ મસ્ત લાગે છે. જો, હવે થઈ ગયો ને માંડવો. આજે તુલસી વિવાહ થશે. વેલા મિલનની આવી છે વેલા, કીધા મહેમાનોના તેડા રે, જાન જોડીને આવ્યા રે રાજા, રાણી રૂપાળીને લેવા રે. વાહ ગગલી વાહ, સરસ આવડે હો તને લગન ગીત તો. અરે, હજી કેટલાય આવડે છે, ગાઉ? ગા ગા, એ તો તુલસી વિવાહ છે. પહેલું પહેલું મંગળિયું વરતાય રે, પહેલે મંગળ ગાયોના દાન દેવાય રે, અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય રે. વાહ વાહ, આજ તો ખુશ થઈ જાહે તુલસીજી. હાલો, પછી રંગોળી કરવાની છે. એ ગગલા, તને કહી દઉં છું હે, આજ કોઈ કલર માંગવા આવે ને તો કેતો નહીં કે અમાર પાસે, એમ કહી દે છે કે અમાર પાસે ઓછા છે હો ને. કા પણ દેજે ને, એમાં શું હોય હવે? આ બધું છે ને હારી દિવાળીએ કલર કરી કરીને પછી માળી એમ સડાવી દીધા હોય કલર. પછી એમ કહે કે હે ને દેવ દિવાળી એક દી હે ને બીજા કોક પાસેથી લઈ લેવું, એટલે માંગણીઓ આવતી હોય, બધાના ઘરમાં પડ્યા હશે માળિયામાં. હા તો પણ દે તો તારું શું વયું જાય? ઈ એ કઈ કામનું છે? ક્યાંય કામ આવતું નથી. એ હારું, તું તો લઈ આય પણ ઘરમાંથી. હા, મારે જોઈને એમ જ લઈ આવવાની છું, આખી થાળી લઈ આવવાની જ નથી. હોય તો એમ કે ને કોક આપો. હારી બાજુમાં એકવાર છે ને હું સવિતાબેન પાસેથી સોક માંગવા ગઈ હતી, મેં જોયું હો, જોયું એની પાસે કે આખું બોક્સ પડ્યું હે. તોય હારી મેં કીધું ને, મેં એક સોક આપતો, ઈ કે અમાર પાસે નથી, અમાર બસ આટલી જોતી હોય. ઈ કે હું આખા બોક્સથી રંગોળીઓ દોરવી હોય. પણ ઓલી રિંકી આવે તો આપજે હો, એનું તો ગળું દબાવી દેશે આવી ને તો માંગવા.
લે કા પણ એને શું તારું બગાડ્યું છે? તમને બહુ ભડભડ્યો છે એનો. ઈ માગવા આવે તો આપજે. તમને શું છે એવું બધું એનું? ઈ કે કામ નથી આવી, એને ના પાડી દીધી હતી એકવાર મેં કલર માંગ્યા હતા ને તો. તે વળી કયા માંગ્યા હતા? ઓલા વરે હે ને મેં મોરલો દોર્યો તો, તો મારી પાસે હે ને પીસામાં ઓલા બ્લુ કલર થોડો થોડો નાખવાનો હોય ને એ કલર નહોતો, તો પછી માંગવા ગઈ ને તો મને કે હારી ઈ કે મારી પાસે બ્લુ કલર નથી. મેં જોયું તો એની કોથળીમાં હતો જ. હારું હાલો, આપણે કોઈને નથી આપવું આ વખતે, બસ. હવે તું દોરવા માંડ હાલ રંગોળી. હા, બનાવું છું, પણ મને દેખાય એમ તો કલર રાખ. ના, તને દેખાય ને તો પછી તું રિંકુડીને કહીશ કે હા, મારી પાસે આ કલર છે. એ હારું, તો કરવા માંડ એકલી એકલી. હા, રંગોળી કરતી હો ને એવો વિડિયો ઉતારજો, મારે મૂકવો છે. હા, અમે ફોટોગ્રાફર જ છીએ અહીંયા તમારા. હા, તે કઈ નવી નવાઈ નથી કરતા, ઘરવાળીઓના ઉતારો છો, કઈ બીજાના નથી ઉતારતા. ઘરવાળીઓના ઉતારવામાં જ વાંધો છે, બીજામાં તો મજા આવે. શું બોલ્યા? કાંઈ નહીં, એમ કે ઘરવાળીઓના ઉતારવા તો પડે જ ને. હાલો જો, દોરવાનું ચાલુ કરું છું. હા, કઈ હાલ વિડિયો ઉતારું જ છું. જો હવે અંદરથી છે ને એક જ કલર લઈ આવું છું, બીજા નથી લઈ આવવા. એ હારું, પૂરું કરીને જલ્દી. જો, થઈ ગઈ ને મસ્તીની? હા હો, થઈ ગઈ.
લે ગગલી, તે રંગોળી કરી?
હાથી તુલસી વિવાહ હોય, અગિયારસ હોય તે કરવાની જ હોય ને.
વાહ, સરસ કરી હો. મોબાઈલમાંથી કરી હશે કાંઈ જોઈ જોઈને?
હા હો.
અમે તો કાંઈ મોબાઈલમાંથી ના કરીએ હો, હાથે જ દોરીએ બધુંય. મોબાઈલનું શું હવે, હાસી રંગોળી તો હાથે દોરીએ ને મગજથી દોરીએ એ જ થાય.
એમ કયો ને મોબાઈલ વાપરતા નથી આવડતો એટલે દોરીએ છે. વાપરતા આવડતો હોય તો અસલ તમે એમાંથી જોઈને જ દોરો, મને ખબર છે. દર વર્ષે એક હરખું એકને એક ફૂલડું એક કરીને મૂકી દે, એના કરતા તો સારું મોબાઈલમાંથી જોઈને અમે નવું નવું તો કરીએ.
એક કામ યાદ આવી ગયો, હું આવું પછી.
હાસુ કીધું તો ઊભી પૂછડીએ ભાગી ફટ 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 કરતી. હાલ હવે અંદર જાય, પણ હવે પંચાયત કરવા પોસી જાય ગમે ત્યાંથી, ખબર નહીં ક્યાંથી એવી બુદ્ધિ તો આવતી હશે, કોણ જાણે. એ ગગલી, તને ખબર છે આ તુલસી વિવાહ હું કામ થાય છે? હા ગગલા, ખબર છે ને મને. જો સાંભળ, હું કહું. એક છે ને વૃંદા નામની કન્યા હતી. એ છે ને બહુ પતિવ્રતા હતી એમ. તો એનો ઘરવાળો હતો ને એ બહુ રાક્ષસ જેવો હતો, એટલે મહાદેવ ને વિષ્ણુ ભગવાન બધાય થઈને એને મારવાનું કરતા હતા, પણ મરતો નહોતો. પછી વિષ્ણુ ભગવાને છે ને એના ઘરવાળાનું રૂપ ધારણ કરી અને છે ને વૃંદાને છળ કર્યું, એટલે એ વૃંદાનું પતિવ્રતા ધર્મ છે ને નષ્ટ થઈ ગયો. એટલે છે ને ઓલો જે રાક્ષસ હતો ને એ મરી ગયો મહાદેવના હાથે. અને આ વૃંદા છે ને પાછી વિષ્ણુ ભગવાનની ભક્ત હતી. પણ એને જ્યારે ખબર પડી ને કે વિષ્ણુએ આવું બધું કર્યું છે, પછી છે ને એને વિષ્ણુને શ્રાપ દીધો કે તું છે ને પથ્થરમાં ફેરવાઈ જઈશ. ઓહો હો હો, પછી શું થયું? એ રાક્ષસનું નામ શું હતું? જલંધર. પછી બધા દેવતાઓએ છે ને આ વૃંદાને છે ને કીધું કે ભાઈ આવું ના કર એમ. પછી વૃંદાએ પાછો શ્રાપ તો લઈ લીધો, પણ પછી છે ને પોતે સતી થઈ ગઈ. પછી એના રાખમાંથી છે ને એક છોડવો જન્મો, એને પછી તુલસી નામ આપ્યું. પછી ત્યારથી છે ને વિષ્ણુ ભગવાનની શાલિગ્રામના રૂપમાં તુલસીજીએ રાખી અને પછી વિવાહ કરવામાં આવે અને છે ને બેયની પૂજા હારે જ થાય. અસા લે, તને તો ઘણી ખબર છે ગગલી. હા હો, થોડી ઘણી આપણા રીતિ રિવાજની ખબર છે. વાહ ગગલી વાહ. હા હાલો, શાલિગ્રામ ભગવાને આપણે મૂકવાના છે તુલસી ક્યારે. એ આજ તો અસલ અસલની વાનગીઓ બનશે ને. લે કા, આજ શું છે તે અસલ અસલની વાનગીઓ બને? આજે લગન છે, લગનમાં તો સારું સારું જ ખાવાનું હોય ને ગગલી. લ્યો બોલો, આપણા લગનમાં ક્યાં સારું હતું ખાવાનું? સારું તો હતું, હવે કાંઈ હતું નહીં, હવે બધું ઘટી પડ્યું હતું આપણે જમવા બેઠા ત્યાં તો. હા, તો તાર બાપાને કહેવાય ને આયોજન કરે. હા, એ તો તમે કરવા ના દીધું, બાકી તો કેતો જ અસલનું કરત ન્યા.
હા, એ તો હવે તઈએ કીધું હોત તો ખબર પડત, કરત કે ના કરત. તું આજનું કરીને હવે આજે હાલ હાલ હાલ, કે ખારું બને, ખાવાનું બને, કેદી નું કાંઈ બનાવી નથી દીધું ખાવાનું હેખે. શું ખાવું છે બોલો? તને શું આવડે છે કે? પનીરનું શાક ખાવું છે? હા હા, તે કોઈ દી નથી બનાવ્યું, તને આવડે છે? બને બને, હાલ હાલ તો. હા, ઊભા રે, પેલા છે ને હું ગૂગલને પૂછી લઉં કેમ બને ને. હેલો ગૂગલ, પનીર વિના પનીરનું શાક કેવી રીતે બને? એ નથી ખાવું મારે પનીરનું શાક. લે પણ કા? આ તો એમાં એવું છે, ઘરમાં પનીર નથી તો મેં કીધું પનીર વિના બનતું હોય પનીરનું શાક તો બનાવી નાખું એમ. એ ભાઈ, તું શાક રોટલા જ કરી નાખ, નથી ખાવું તારા હાથનું બીજું કાંઈ. લે, આને શું વાંધો આવ્યો હશે? હું સર્ચ તો કરતી હતી ગૂગલમાં, બની જ જાત હમણાં. હાલ ગગલા, થઈ ગયો, જમવાનું લઈ આવું. પનીરનું શાક નથી બનાવ્યું ને? બનાવું તો ઈ જ, પણ હવે તમે ના પાડી તો મારે શું કરવું? એ ના ના ના, તે કીધું ને એમ જ આવી ગયો. તું તાર મને શાક રોટલા જ ખવડાવી. આની પાસે તો શાક રોટલા જ ખવાય. આ તો ગૂગલને ના હોય એવું પૂછે છે. બોલો લ્યો, પનીર વિના પનીરનું શાક કેમ બને? એ ગગલી, તારા આજ વાત નથી કરવી તારા મિત્રો આયરા? હા, બસ જો ઈ જ કરવાની છું હમણાં, ત્યાં તું આવ્યો. કર કર, હાલ હાલ હાલ, આજ તો મારે કરવી છે. એ મારા વાલા મિત્રો, જો તમને ગગલી અને ગગલાનો આ હાસ્યપૂર્ણ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. એ ગગલા, પછી ઓલું તો તું ભૂલી ગયો, અને નીચે બેલ આઇકોન દબાવી દ્યો એટલે આપણો છે ને બીજો વિડિયો આવે ને તો એ લોકોને ખબર પડી જાય. હા હો, ગદનું ઈ ભૂલાઈ ગયું. અને હા, જો તમને આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તુલસી વિવાહની આપ તથા આપના પરિવારને હાર્દિક શુભેચ્છા.